શ્રી કઠોર વિભાગ નાગરિક બચત અને ધિરાણ સહકારી મંડળી લી. ના મંત્રી સહિત ચાર ડિરેક્ટરને સસ્પેન્ડ કર્યા હોવાની ઘટના સામે આવી છે. ઘટનાને લઈ સુરત જિલ્લા સહકારી માળખામાં ચકચાર મચી છે. ચારેય ડિરેક્ટરે મંડળીમાંથી પોતે અને પરિવારજનોના નામ પર લોન લઈ ભરપાઈ નહીં કરતા ચારેયને મંડળી દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આવનારા સમયમાં જો લોન ભરપાઈ નહીં કરવામાં આવે તો ચારેય સામે કોર્ટ કાર્યવાહીની શક્યતા પણ જોવાઈ રહી છે. સુરત જિલ્લામાં મોટા ભાગે સહકારી મંડળીઓ કાર્યરત છે. નહીં નફો નહીં નુકસાનની રીતે આ સહકારી મંડળીઓ ચાલે છે. કામરેજના કઠોર ગામે આવી જ એક શ્રી કઠોર વિભાગ નાગરિક બચત અને ધિરાણ સહકારી મંડળી લી. વર્ષ એક હજાર નવસો અડસઠમી કાર્યરત છે, પરંતુ હમણાં છેલ્લા કેટલાક દિવસોથી આ મંડળી ચર્ચામાં આવી છે અને તેની પાછળનું કારણ છે મંડળીના મંત્રી સહિત ચાર ડિરેક્ટરને મંડળી દ્વારા સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. મંડળીના મંત્રી જીતેશ શાહ દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં જાત જમીન પર તેમજ પત્નીના નામે અને સાધન લોન મળી આશરે દસ લાખથી વધુની લોન લેવામાં આવી હતી, જેના મંડળીના નિયમ મુજબ નિયત સમયમાં હપ્તાની રકમ ભરપાઈ નહીં કરતા એનપીએ જાહેર થયા છે. ડિરેક્ટર જીતેન્દ્ર પટેલે પણ એવી જ રીતે જાત જામીન પર તેમજ પત્નીના નામે અને સાધન લોન મળી સત્તર લાખથી વધુની લોન લીધી છે. ડાયરેક્ટર અશ્વિન કુમાર પટેલે પણ જાત જમીન અને પત્નીના નામે ચાર લાખથી વધુ લોન લીધી છે અને ડિરેક્ટર જીતેન્દ્ર કુમાર પારેખ પણ પોતાના અને પત્નીના નામે છ પચાસ લાખથી વધુની લોન લઈ હપ્તાની ભરપાઈ નહીં કરતા એનપીએ જાહેર થયા છે, જેને લઈ મંડળીના બોર્ડ ઓફ ડિરેક્ટર દ્વારા ઠરાવ કરી મંડળીના પેટા કાયદાની કલમ ચોત્રીસ ચારની જોગવાઈ મુજબ મંત્રી સહિત ચારેયને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. સુરત જિલ્લામાં કદાચ આ પહેલી એવી ઘટના હશે કે મંડળીના ચૂંટાયેલા ડિરેક્ટરને કોઈ મંડળી મંડળી દ્વારા બાકી લેણાની રકમને લઈ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વધુમાં જો આ ચારેય ડિરેક્ટર મંડળીના બાકી લેણાની રકમ ભરપાઈ નહીં કરે તો બોર્ડ દ્વારા કોર્ટ કાર્યવાહી પણ કરવામાં આવશે એવું મંડળીના પ્રમુખે જણાવ્યું છે. Reporter Jagdish Bharwad, news fourteen, Kamrej.
અ, જી, આપનું નામ ને હોદ્દો?
હું કઠોર વિભાગ નાગરિક બચત અને ધિરાણ સહકારી મંડળી લિમિટેડ કઠોરનો પ્રમુખ પંકજકુમાર હીરાલાલ પટેલ.
જી પંકજભાઈ, જે અ, મંત્રી સહિત જે ચાર ડિરેક્ટરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે મંડળી દ્વારા, શું આખી હકીકત છે? કેટલી એ લોકોએ લોન લીધેલી હતી? શું પેટા કાયદાના નિયમો છે અને કઈ રીતે એમને સસ્પેન્ડ કરાયા?
મંડળીના પેટા કાયદાની કલમ ચોત્રીસ ચારની જોગવાઈ મુજબ કોઈપણ ડિરેક્ટર, કોઈપણ મંત્રી, પ્રમુખ કે કોઈ પણ હોય, એમણે જો મુદ્દતવીટી બાકીદાર હોય તો એ સભ્યપદેથી સભ્યપદેથી દૂર થાય છે. એમણે કમિટી સભ્યપદેથી અત્યારે જીતેશ અશોકભાઈ શાહ જે ચાલુ માનદ મંત્રી છે, એમણે સાડા ત્રણ લાખ રૂપિયા લોન લીધેલી હતી. બીજી સાધન લોન લીધેલી હતી ત્રણ લાખ ચોપન હજાર. એમના ધર્મપત્નીની સાડા ત્રણ લાખની લોન લીધેલી હતી. વારંવાર નોટિસ આપવા છતાં ભરપાઈ નહીં થયાથી એમને માનદ મંત્રી પદેથી ને કમિટી સભ્ય પદેથી દૂર કરેલ છે. જીતેન્દ્રભાઈ રમણભાઈ પટેલ, જેઓએ પણ ત્રણ લાખ રૂપિયા લોન લીધેલી હતી, એમાં પણ સાધન લોન પાંચ લાખ નવ્વાણું હજાર હતી. એમને પણ એમના ધર્મપત્ની પર પણ લોન છે પાંચ લાખ નવ્વાણું હજારની અને તેઓએ તેઓને પણ કમિટી સભ્ય પદેથી દૂર થયા છે. તેઓ નવી પાર્ટીથી આવે છે. અશ્વિન મનહરભાઈ પટેલ બે લાખ રૂપિયા લોન લીધેલી હતી. બીજી ખાડ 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 લોન પંદર હજાર લીધેલી હતી. એમના ધર્મપત્નીની બે લાખ રૂપિયા લોન હતી. એમણે પણ વારંવાર નોટિસને વારંવાર એ કરતા છતાં પણ એમણે મંત્રીને ભરપાઈ નહીં કરેલી, એટલે એ પણ કમિટી સભ્ય પદેથી દૂર થાય છે. જીતેન્દ્ર કુમાર અરવિંદભાઈ પારેખ ત્રણ લાખ રૂપિયા લોન લીધેલી હતી. ખાદ્ય લોન પણ પંદર હજાર રૂપિયા લીધેલી હતી. એમના ધર્મપત્નીની પણ ત્રણ લાખ રૂપિયા લોન લીધેલી હતી. વારંવાર એમને પણ નોટિસ આપવા છતાં પણ આજ દિન સુધી એમણે ભરપાઈ નહીં કરી, માટે એ લોકોને કમિટી સભ્ય પદેથી અને માનદ મંત્રી પદેથી દૂર કર્યા છે.
એક જાતની ઉચાપત કહેવાય, ડિરેક્ટર હોય અને મંડળીમાંથી લોન લઈને પછી ભરપાઈ નહીં કરે એટલે એટલે એક એક જાતની મંડળીની ઉચાપત કરેલી કહેવાય.
મંત્રી હાટે ધોખાધડી કહેવાય એમ કે કે વિશ્વાસઘાત કર્યો એવું કહેવાય એમ.
એટલે આ લોન લીધા પછી,
એ એ એમણે ભરવી તો પડશે જ. એમણે લોન તો મંત્રી કોઈને માફ નથી કરતી. મંત્રીને લોન એમણે ભરપાઈ કરવી પડશે, નહીં તો મંત્રી કોર્ટ રાહે બી પૈસા વસૂલ કરશે.
અચ્છા, એમની વિરુદ્ધ પૈસા નહીં, એમણે લોન લીધા પછી એક બી રૂપિયો ભર્યો જ નથી?
નહીં, થોડા હપ્તા ભરેલા હતા, કોઈ ભર્યા છે, કોઈ નથી ભર્યા ને એ રીતના છે, એટલે એમણે કમિટી સભ્ય પદેથી દૂર કર્યા છે.
અચ્છા, નહીં ભરે એ લોકો તો એવા નિયમો છે કે એ લોકો વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી થાય?
હાલ તો એમણે ફોજદારી કાર્યવાહી નહીં થાય, એના માટે કાયદો છે કે કોર્ટ રાહે પણ એમને વન થર્ટી એઇટના કેસમાં કેસ કરીને મંત્રીના પૈસા વસૂલવાની સત્તા છે મંત્રી પાસે. એટલે હવે પછીનો નેક્સ્ટ કદમ હશે કે કઠોર મંત્રી એમની પર કેસ કરશે વન થર્ટી એઇટમાં, એમને કોર્ટમાંથી કોર્ટની રાહે પણ પૈસા તો એમણે ભરવા જ પડશે મંત્રીના.
અચ્છા, એ ફરીથી કોઈ મંડળીની અંદર ચૂંટણી લડી શકશે?
આવા આવા બે જવાબદાર વ્યક્તિઓ મંત્રીમાં ચૂંટણી લડી શકે નહીં.